એક ચાંદની રાતે લીલુંછમ જંગલમાં ફાલ્ગુની નામની નાની જુગનુ એક મોટા લીલા પાન પર બેઠી હતી. તેનો પ્રકાશ બહુ ઝાંખો હતો, એટલે કે ભાગ્યે જ દેખાય. એ આકાશમાં ચમકતા તારા જોતી અને મનમાં ઈચ્છતી કે કાશ હું પણ એટલું ચમકું. જંગલમાં ઝીણા ઝરણાનો અવાજ અને પાંદડાનો સરસરાહટ હતો, પણ ફાલ્ગુની થોડી ઉદાસ હતી. એક બુદ્ધિશાળી ઘુવડ ઓમકાર એક જૂની ડાળ પર બેઠો હતો. તેણે ફાલ્ગુનીને ઉદાસ જોઈ. તે ધીમે ધીમે પાન પર આવ્યો અને કહ્યું, "ફાલ્ગુની, શું થયું? તારો પ્રકાશ નાનો હોય તો શું? એની પણ કિંમત છે. બીજા જુગનુઓ સાથે મળીને ચમકી જો, કંઈક અલગ જ થશે." ઓમકારની આંખોમાં દયા અને હૂંફ હતી. ઓમકારની વાતથી ફાલ્ગુનીની હિંમત આવી. તે જંગલમાં ખુલ્લા ચોકમાં ઉડી ગઈ. તેનો પ્રકાશ ઝાંખો હતો, પણ તેનો જુસ્સો મોટો હતો. તેણે બીજા જુગનુઓને બોલાવ્યા, "ચાલો, આપણે બધા મળીને જંગલને ઝગમગાવી દઈએ." ઘણા જુગનુઓ, જેમનો પ્રકાશ વધુ ચમકદાર હતો, તે થોડા ગભરાયા, પણ ફાલ્ગુનીનો ઉત્સાહ જોઈને એકઠા થયા. ફાલ્ગુનીની આગેવાનીમાં બધા જુગનુઓએ એકસાથે ચમકવાનું શરૂ કર્યું. તેમના પ્રકાશની લહેરો જંગલમાં નાચવા લાગી. ફાલ્ગુનીનો ઝાંખો પ્રકાશ બીજા તેજસ્વી પ્રકાશ સાથે ભળી ગયો અને આખું જંગલ તારાઓથી પણ વધુ ઝગમગાવા લાગ્યું. હરણ, ખરગોશ અને બીજા પ્રાણીઓ આ નજારો જોવા આવ્યા. તેમની આંખો આશ્ચર્યથી ચમકી હતી. હવે દરેક રાતે જંગલમાં ઝગમગતું. ફાલ્ગુની ગર્વથી ચોકની મધ્યમાં ઉડતી. તેનો નાનો પ્રકાશ બીજા પ્રકાશ સાથે ચમકતો. પ્રાણીઓ ખુશીથી નાચતા અને જુગનુઓનો ઝગમગાટ ચાલુ રહ્યો. ફાલ્ગુનીએ શીખ્યું કે નાની ચીજ પણ જો બધા મળીને કામ કરે તો તે મોટું કામ કરી શકે.